અને મિત્રો, હું તો 18 વરણને કહું છું કે આ લાલુ આયર, આનો ધંધો શું હે ખબર હે? વ્યૂ છાપવાનો, ફોલોવર્સ છાપવાનો અને સબસ્ક્રાઇબર સારા એવા કરીને પછી બીજું કાંઈ કરવાનું નહીં. શાંતિથી તમે વિડીયો જોયા રાખો એને.
તો નમસ્કાર મિત્રો, અને સ્વાગત છે તમારા બધાનું ફરીથી આજના નવા વિડીયોમાં. અને વિડીયોમાં આજે વાત કરવાની છે લાલા આહિરની, કે લાલભાઈ આહિર છે તેના ઉપર આ ભાઈ જે કોળી યુવાન છે તેણે ગંભીર આરોપ લગાવ્યો છે અને જે એની સાચી હકીકત છે એ બહાર કાઢી છે. તો વિડીયો પૂરેપૂરો જોજો અને આ ભાઈ આગળ શું કહે છે, વિડીયોમાં કોળીભાઈ શું કહે છે, કોળીનો યુવક, એ આપણે સાંભળવાનું છે. અને ખરેખર તમને શું લાગે છે કોમેન્ટ કરીને જણાવજો કે પૈસા માટે થઈને જ લાલભાઈ આહિર છે એ વિડીયો બનાવે છે અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે કે પછી એ સેવા પણ કરે છે, માનવતા જેવું પણ એનામાં કંઈ છે કે નહીં, એવું જે કંઈ પણ તમને લાગે એ વિડીયોમાં કોમેન્ટ કરીને જણાવજો. અને આ ભાઈએ ઘણો બધી લાલાભાઈ આહિર વિશે કીધું છે કે એ પૈસા બનાવવા માટે થઈને અને રૂપિયા બનાવવા હાટું થઈને જ લોકોને મામા બનાવે છે અને વિડીયો મૂકી દે છે અને પછી તમે જો વિડીયો, જેનાથી તેને અઢળક રૂપિયા મને મળે છે અને તે ખરેખર સત્ય સાથે ક્યારેય હોતા નથી. બસ એને મતલબ એક જ છે, પૈસા ક્યાંથી મળે એના માટે એ મહેનત કરે છે. તો તમારું શું કહેવાનું છે જરૂરથી જણાવજો અને વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો તો આગળ આપણે આખો વિડીયો જોવાનો છે, તો આખો
અને મિત્રો, હું તો 18 વરણને કહું છું કે આ લાલુ આયર, આનો ધંધો શું હે ખબર હે? વ્યૂ છાપવાનો, ફોલોવર્સ છાપવાનો અને સબસ્ક્રાઇબર સારા એવા કરીને પછી બીજું કાંઈ કરવાનું નહીં. શાંતિથી તમે વિડીયો જોયા રાખો, એને ઓનલાઈન અર્નિંગ ચાલુ થઈ જાય. આ એનો ધંધો હે. એક વખત દિલ ઉપર હાથ રાખીને કયો કે આ મારી વાત ખોટી હોય. એનું પોસ્ટર જોઈ લેજો, એની સ્ટોરીઓ જોઈ લેજો, શું લખ્યું હશે. લિંક અહીંયા હે, જઈને યુટ્યુબમાં આખો વિડીયો આવી ગયો હે, જોઈ લેજો. તમે જોવો, એ પૈસા છાપે, આ એનો ધંધો હે. બાકી કોઈ સમાજ માટે આ ન્યાય માટે લડતો નથી. આ કેટલા પાણીમાં હે ની મને બધી ખબર હે. તમે થોડોક ટાઈમ ખાલી રાહ જોવો. આજ આ આર્યો ને આ મોટી મુશાળો જે ડુપ્લિકેટ લોકલ, એનું બધું બહાર લાવીશ. ખાલી થોડોક ટાઈમ રહી જાઓ. અને તારે તમ તાર જે મારા ઉપર કરવું હોય ને એ કરી જોજે એકવાર, તને બતાવીશ, હું તને બતાવીશ.